Hello friends, good evening. તો ચાલો આજે હમણાં મકર સંક્રાંતિ આવે છે, તો મમ્મી કે મકર સંક્રાંતિનું તમારે જે લેવું હોય એ લઈ લેજો. તો મમ્મી અપાવે છે, તો અમે લેવા જઈએ છે. શું હે ઊભું થવું છે? ઊભું થવું જ મારે ઢીંગલીને બસ. તો મમ્મીને પૂછે કે શું અપાવે છે, તો જોઈએ આપણે. મેં કંઈ વિચાર્યું તો નથી કે શું લેવું છે, પણ જે અપાવે એ. તો ચાલો આપણે બજારે જઈ આવીએ મમ્મી આરે, અને મમ્મી જે કહેશે એ લેશું, ને કાં પછી આપણે જે લેવાનું હશે મમ્મી કહેશે કે તમારે લેવું એ. તો ચાલો આપણે એ માંગીને એને પૂછીએ. તો મમ્મી આવી ગયા છે બજારમાં અને મારે નીકળવાનું છે હવે. તો વિકી આવે છે એટલે હું નીકળું છું. તો ચાલો હવે ત્યાંથી હું મમ્મી ઘરે જાઉં કે અહીંયા આવું કે કંઈ નક્કી નથી, તો પછી હવે તમને કહું. તો અમે આવી ગયા છે બજારે અને મમ્મીને પૂછી લઈએ કે મમ્મી શું લેવાનું છે. મમ્મી અહીંયા જ છે. મમ્મી શું લેવાનું છે?
તમારે જે લેવું હોય એ. શું લેવું તમારે? ડ્રેસ લેવો?
આપણે તો આપણે કપડાં સિવાય બીજું કંઈ ના ઉકલે, કપડાં જ હોય.
હા, તો ડ્રેસ લેવો હોય તો
સાઈડમાં હોય. મમ્મી, હેમાંગી, Tanish, કૃપાલી અને આયો ને જીએનસી, અમે બે. મમ્મીને આગળ હાલે છે.
જીએનસી ના.
ઓ જીએનસીને ગમે થોડુંક લેવાનું છે, આપણે પહેરવાનું છે. જીએનસી તો એમ કહે કે મને આ ગમે તો મારે એ લેવું. હમ તો બાંધરી
આ લીલો ને ઓલો લીલો છે, મહેંદી કલર.
તો આટલો બધો અમે ઢગલો કરાવ્યો, એમાંથી અમને બે પાસ આવ્યા ડ્રેસ, તો એ બે લીધા અમે.
એ ભાઈ બતાવતો.
તો એ ભાઈ બતાવતા હતા એમ કે તમને ગમે નહીં ત્યાં સુધી બતાવું, ઢગલો કરો. જેમ છે તારે લેવું છે ડ્રેસ?
જીએનસી જો આ પહેરી
કયો ગમે તને? એ ના, મને નથી ગમતું.
ના ગમે. સરારા સરારા
તો અમારું બજારમાંથી લેવાઈ ગયું છે અને હવે અહીંયાથી અમે જાય છે નાની ઘરે. તો મમ્મી કે નાની ઘરે જવાનું છે, તો ત્યાં જાય છે હવે. તો ચાલો ત્યાં. યોગેશ્વર, જય યોગેશ્વર,
અઢી એટલે કે પાંચ વાગે જવાનું છે, છ વાગે કે આવી જવાનું છે.
જય યોગેશ્વર.
તે અહીં કર્યો તો ફોન એને? અહીં ફોન નથી કર્યો.
યો આમ જતો શું બનવું તારે? હે, પોલીસ? પોલીસ વાળું બનવું તારે?
કે મમ્મી હું કે જો મમ્મી હું કે જતા.
જીનો પોલીસ વાળું બનવું તારે શું?
ફોન મૂકી દે. ના, પછી વાપર.
તો જો આવી ગયા છે.
इस बात की लड़ाई हो रही है।
આ દેવતાને હું તો નાઈમાં રહી જાઉં છું.
Hello Jiyanshi, Jiyanshi.
આ એટીટ્યુડ બતાવે છે.
આ જાને
આ રીધિ
હેલો.
ના, રીધિ બહુ એટીટ્યુડ બતાવે છે. હા છે.
कैसा लगा मेरा मजाक?
એ ભાઈ, અહીંયા વિના છે વાત.
વડીને પાછા ઉતાર તમારો.
હું છે હું છે કઈ નહીં પાછું.
ચાલ બને.
શું દઉં?
નવ વાગે
ચોકલેટ. ચાલ આપણે લઈ આવીએ. હાલ અહીં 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 આપું. નાનીને પૂછ જા. નાની ચોકલેટ છે? એ તો અહીં નાનીને પૂછે.
ચોકલેટ જો ફ્રીજમાં જો જોઈએ, સપના મમ્મીએ મૂકી.
હા જી, ઊભી રહે. ક્યાં? ચાલે અહીંથી બતાડે જ મને.
ખબર હોય હોય ને ધ્યાનમાં હોય.
કીમાં એમાં ચોકલેટ નથી પણ. હા, આમાં ચોકલેટ છે જો, એટલે કે કે આમાં ચોકલેટ છે. ના ના, નાનીને દે, નાનીને દે, કાઢ દે.
કાઢીને અમોને દઈ દો. તમે અમોને આપી દો.
થઈ ગયું, અહીં બની ગયું.
બની છે.
હું બને?
મેગી વાળો ભાત.
મેગી વાળું ભાત.
નાની, એ નાની, એ મમરા નથી.
લાવ ખોલી દઉં. મમ્મી, આને કંઈક વાટકી કે આપતો એટલે આને આ તોડી દઉં.
એક ડબરો તો ખાલી છે.
જો તોડી લીધી ને.
પાછળ જો, એ ખાલી છે.
આપે વાટકી આપો એમ કહેવાય.
પાછળ તો વાર લાગે કલાક.
નથી, ખલાસ થઈ ગયો, તમને ખબર નથી.
ચાલો, હજી આ લોકોનું કંઈક ડિસ્કશન ચાલે છે, ખબર નહીં શું કરે છે આ લોકો. ચાલ, આવી ગયો છે અમારો ભાઈ. ભાઈ, દાંતની દવા લેવી છે અમારા
હા.
બધાને. દાંતની દવા લેવી, લઈ આવે જ ને.
ચેન્જ એમ કહેવાય છે, ચેન્જ. કારો તો પેલાથી જ છે.
કલર ચેન્જ થઈ ગયો.
આજ ફરી લેવું એટલે આજે વધારે.
ચાલ જાય છે, ચાલ લેવા લઈ આવે દાંતની દવા.
દાઢ કી દવા.
આવી ગયો ભાઈ દાંતની દવા લઈને. એ આ વિડીયો ગોટે, વિડીયો ઉતારવાને ફોન ગોટે. ચાલો ફોન ક્યાં?
મેં
आ, प्यारी समझ गई।
મારે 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 અરે તારો લાવ ને. ના, મારે સીન ના લીધી, ખાલી આજ પગ કાઢો વેમાંગી, પગ કાઢ.
મમ્મી ના કોઈ ભોગ કાઢો.
એ ઊભી રહેજે, ઊભી રહેજે.
ઓહો, કયા ઠલાવા હે?
એ મારું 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 મારું.
ચાલ હું મારી બેન હાટું લઈ લઉં. લે, આ મારી દીકરી હાટું. એ મારી દીકરીનું જાય ગયું.
રાહે કુરકુરે.
ક્યારની ફોન કરતે ને ફોન મારા ખોડામાં. સોરી બાય, સોરી.
પાછળ ખાતામાં જવા દે.
આમ બધા વેફર ખાતા હતા ને નાની એ મુકાવી દીધી. મેં જલ્દી જલ્દી મેં પૂરી કરી લીધી. તારું ખવાઈ ગયું?
બોલાવે બોલાવે.
ખવાઈ ગયું તારું?
ખાતો યાર.
એ તો આવીને એના નકુલ મામાના ખોળામાં બેસી ગઈ. મૂકો તો આ અમારું મુકાવ્યું.
દ્રષ્ટિ ભવતી પ્રભવતી ન ભવતી.
હા, ચાલો.
તું આપી દે.
કિસ્સું ગરમ થઈ ગઈ. એ કાંઈ પૈડા તો કોઈ લેતા નથી. ચાલો, અમે લઈ લઈએ. તો બનાવ્યું છે આજે મેગી વાળું ભાત. અને મારા બે ક્યાં ગયા ચુલબુલિયા? એમાં હંપીને ખાય.
ચમચમ.
અને આને તો આપણે કહેવું પડે કે વ્લોગ કર, સ્ટાર્ટ કર. ચલો, અમે બધા બેસી ગયા છે. એમાં હમણાં અમે ખાવા બેસી જાય તો. અટુ ટુટુ કે અટુ ટુટુ.
હાલો, બધાયનું આવી ગયું ને પતંગ?
પતંગ ગયું આઈ મૂક્યું ઓલામાં પર્સમાં.
બધાયની પતંગ આવી ગઈ ને?
ચાલો, આ બધા જાય છે. બાય બાય.
ત્રણ છે ઈ ત્રણ થઈ ગઈ ને દિવાળીની માંડીને આપણી.
બાય બાય.
હા, આઈ રહી પતંગ. એના નાનું પતંગ લઈ આવ્યા. બતાવી દે તો, એક પતંગ આપી દે ને, બતાવી દે.
હા ને.
ઓલું છે. હાલો, આવજો. હાલો.
એ ગઈ. આઈ ને આઈ.
હાલો નાની.
આલા આલા.
જો પતંગ. એ બાય.
મૂકી દો.
ઘરે લઈ જાઓ.
એ આ એના.
દેખી પતંગ દેખો ઉડી ઉડી જાય, બોલ.
આવજો.
ઉડી ઉડી જાય, બોલ.
જો હું અત્યારે આવી ગઈ છે ઘરે અને Jiyanshi કરે છે શું માં એ જોઈ આવું. તો જો એ પઠાડા પાથરેલા જ ને.
વાયડી થાત મારે જ બધેને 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 બધેને.
હાલ અંદર સુવા ન થાવું. તો આ લોકોના પઠાડા, આ લોકોના પથરાઈ ગયા બધાય.
રોટલી ખાઈ આવું ને દીકુ.
હવે સુવાની તૈયારી છે ને અમારી, એટલે સુવાની તૈયારી.
હે, સુવાની તૈયારી.
હા.
અગર હું ખાઈ આવું.
તો અત્યારે વાગ્યું છે સવા અને હજી હું જીએનસીને હિંચકો નાખું છું. તો મને લાગે છે ઠંડી, પંખો ચાલુ છે અને જીએનસીને હવે જીવ સુરાવું છું, સવા વાગ્યો છે. તો ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો નાનકડો એ મને કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે બધાને બાય.